રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી દૂરથી બે કિલોમીટરની શોભાયાત્રા વિવિધ માર્ગ પર ફરી હતી વર્ષોથી ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે અને શોભાયાત્રા પણ ધામધૂમપૂર્વક વિવિધ માર્ગ પર નીકળી રહી છે ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ સવારે સાધુ સંતો મહંતો અને સરકારી કર્મચારીઓના વરદ હસ્તે આરતી ઉતારી અને શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું જેમાં ચાલીસથી પણ વધારે ફ્લોટ્સનો ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં ડીજે રાસ મંડળી તલવારબાજી ધાર્મિક મટકી ફોડ દેશભક્તિ ઓપરેશન સિંદુર જેવા અનેક ટ્રેક્ટર શણગારીને શોભાયાત્રામાં જોડાયા હતા આ શોભાયાત્રા બહુચરાજી મંદિર અવેડા ચોક જેતપુર રોડ ગેલેક્સી ચોક પોસ્ટ ઓફિસ કોલેજ ચોક રામ મંદિર સ્ટેશન રોડ ત્રણ દરવાજા દરબારગઢ શાક માર્કેટ બહુચરાજી મંદિર સુધી

આજની શોભાયાત્રાની વિશેષતા એ છે કે ઓગણીસો ને એક્યાસી થી વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજીમાં માં ભવ્ય થી શોભાયાત્રા કરે છે આ શોભાયાત્રાની શોભા એવા તમામ યુવક મંડળો કે જે એક મહિનાથી મહેનત કરતા હતા જેમત ઉઠાવતા હતા વિવિધ ટેક્ટર અને ફ્લોટ સંગાતા હતા અંતે આજે વિશ્વ હિન્દુ પરિષદના આયોજન નીચે આજે ભવ્ય થી અતિભવ્ય શોભાયાત્રા નીકળી આ શોભાયાત્રામાં ધોરાજી અને ધોરાજી ગામીયામાંથી અઢારે અઢાર વર્ણના હિન્દુ સમાજના લોકો દર્શનાતે આવેલા હતા જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ દલશુખભાઈ વાગડિયા વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી શહેર પ્રમુખ 1981 થી આ પરંપરાગત ઉજવાતો જન્માષ્ટમી ધોરાજીની અંદર ગુજરાતમાં સૌપ્રથમ વખત শোভાયાત્રા કાઢેલી આ એક ધોરાજીની પરંપરા છે આજે જન્માષ્ટમી કૃષ્ણ ભગવાનના જન્મસ્થળ નિમિત્તે દિવ્યથી અતિ દિવ્ય ભવ્યયાત્રાનું અત્યારે પ્રસ્થાન થઈ રહ્યું છે બહુચરાજી મંદિરેથી આ પ્રસ્થાન થશે અને ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ફરી અને ફરીથી શાક માર્કેટ પાસે આ શોભાયાત્રા પૂર્ણ થશે આ શોભાયાત્રાની અંદર થી સિત્તેર ટ્રેક્ટરો પ્લોટો શણગારી અને યુવાનો ભાગ લેવાના છે ધોરાજીના તમામ ના આગેવાનો જ્ઞાતિજનો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો આ શોભાયાત્રાના દર્શન કરવા પણ પધારવાના છે